રાધનપુર વલ્લભનગર વિસ્તારમાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જતા રહેશો પરેશાન. રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર 7ની અંદર વલ્લભનગર વિસ્તારની અંદર વરસાદી પાણી 20મી વધુ ઘરોની અંદર ઘૂસી જતા રહેણાંક મકાનોની અંદર પોતાનો માલ સામાન અને કિંમતી વસ્તુઓ પલળી ગઈ હતી. મોટા પાયે નુકસાન થવા પામ્યું હતું. આ વિસ્તારની અંદર વરસાદી પાણી ઘૂસી જતા નગરપાલિકાની વહીવટદારની અને ચીફ ઓફિસરના મોન્સૂન કામગીરીની પોલ ખોલી હતી. હજુ સુધી કરવામાં પાણી ઘૂસી જતા ઘરોમાં મોટા પાયે નુકસાન થતાં નગરપાલિકાનું નિંદ્રામાં છું તું તંત્ર ક્યારે જાગશે? આ વિસ્તારની મુલાકાત ચીફ ઓફિસર અને વહીવટદાર લે, આ લોકોને પડતી દૂર કરે તેવી લોકોની માગણીઓ અથવા પામી છે. લોકોના ઘરમાં રાખેલો અનાજ અને અન્ય વસ્તુઓમાં મોટા પાયે થયો નુકસાન સરકાર તાત્કાલિક ધોરણે સર્વે કરાવે તેવી લોકોની માગણી ઉઠવા પામે છે. રિપોર્ટ રમીલાબેન પરમાર, સાંતલપુર.
છે તમારું?
તુલસીબેન.
આ કયો વિસ્તાર કહેવાય?
વલ્લભનગર.
આ પાણી શેનું છે?
પાણી વરસાદનું.
શેમાં ભરાણ્યું?
ઘરમે ભરાણું.
શું કે તમારી માગણી?
મોંગણી તો શું, આ પાણીનો સાહેબ નિકાલ કરે. અમે ચો જા, ચો રો, ખા છું. એક વિધવા બૈરી શું કરા કો, બચ્ચાને લઈને ચો જાઉં?
ઘરમાં પાણી ભરાઈ ગયું?
હા, ઘરમાં ભરાઈ ગયો સાહેબ.
વાત કરો.